Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ગાયત્રી ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીએ પેપર નવ, પેપરનો કોડ છે એચઆઈએસએમ ત્રણસો નવ, ભારતનો ઇતિહાસ, ઈસવીસન અઢારસો અઢારથી ઈસવીસન ઓગણીસો ને ચોસઠ સુધી, તેનું એકમ છ. આપણો આજનો વિષય છે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ભારતની સામાજિક સ્થિતિ. આજે આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાનની ભારતની સામાજિક સ્થિતિ વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું અભ્યાસ કરીશું? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાનની ભારતની સામાજિક સ્થિતિનો અભ્યાસ કરીશું. સામાજિક દૂષણોને દૂર કરવા અંગ્રેજ સરકારે લીધેલા પગલાઓનો પણ અભ્યાસ કરીશું. અંગ્રેજ સરકારે સામાજિક સ્થિતિ હતી અને સામાજિક જે દૂષણો હતો એને દૂર કરવા શું પગલાઓ લીધા હતા એની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, એક વેપારી પ્રજા તરીકે હિન્દમાં અંગ્રેજોનું આગમન થયા પછી વેપારની પ્રવૃત્તિની સાથે સાથે પરિસ્થિતિ અનુકૂળ થતા અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં પોતાની રાજકીય સત્તા સ્થાપવા માટે પ્રયત્ન પ્રયત્નશીલ બન્યું, જેના પરિણામ સ્વરૂપે ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં પ્લાસીનું નિર્ણાયક યુદ્ધ લડાયું. તેમાં અંગ્રેજોની જીત થઈ. આમ ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના થઈ. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સત્તાનો ઉત્તરોત્તર વિકાસ થવા લાગ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, તત્કાલીન સમયમાં જે સર્વોચ્ચ સત્તા હતી એ સર્વોચ્ચ સત્તાને હરાવીને ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસન કરતા બની. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ભારતીય સમાજમાં સતી પ્રથા, બાળ લગ્ન, દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ, બહુપત્નીત્વ પ્રથા, વિધવા પુનઃલગ્નની મનાઈ હતી. આ ઉપરાંત લોહીનો વેપાર, ગુલામી પ્રથા જેવા સામાજિક દૂષણો તે સમયમાં પ્રવર્તમાન હતા. મુઘલ યુગની જાહો જલાલી અને બ્રિટિશ યુગીન પ્રગતિ વચ્ચે ભારતીય સમાજ પ્રગતિવિહીન અને અધોગતિના પંથે જઈ રહ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં રહેતા અંગ્રેજોએ અઢારમી સદીના અંત ભાગથી ભારતીયોથી પોતાને અલગ રાખ્યા હતા. સામાજિક સ્તરે તેમનો ઉચ્ચ ભારતીયો સાથેનો સંપર્ક નહિવત હતો. આ સંપર્ક માત્ર ઘરના નોકર ચાકર તથા રસોઈયા પૂરતો હતો.
વિદ્યાર્થી મિત્રો, તેઓ સામાન્ય રીતે ભારતીયો પ્રત્યે અપમાનજનક વર્તન કરતા. આ સમયે ભારતીય સમાજ સંયુક્ત કુટુંબ વ્યવસ્થા અને જ્ઞાતિ પ્રથાના પાયા પર ટકેલો હતો. સમાજમાં તત્કાલીન સમયમાં સમાજમાં ગતિશીલતાનો અભાવ હતો. પ્રણાલીગત ગ્રામ્ય સમાજ પોતાની આત્મનિર્ભરતા ગુમાવી રહ્યું હતું. સમાજનું ઝડપથી પતન થઈ રહ્યું હતું. સ્ત્રીઓની દુર્દ સ્ત્રીઓની સ્થિતિની વાત કરીએ તો સ્ત્રીઓની સ્થિતિ ખૂબ જ દયનીય હતી. સ્ત્રીઓની દુર્દશા, જાતિ બંધનો, વિકૃત સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ અને બીજા નાના મોટા અનેક સામાજિક દૂષણોથી પરિસ્થિતિ એટલી હદ સુધી બગડી ગઈ હતી કે ખુદ હિન્દના લોકો પણ હિન્દુ સમાજ પ્રત્યે ધૃણા અને તિરસ્કારની નજરે જોવા લાગ્યા હતા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ભારતીય સમાજમાં સતી પ્રથા, બાળ લગ્ન, દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ, આ ઉપરાંત પણ વિધવા પુનર્લગ્નની મનાઈ જેવા અનેક સામાજિક દૂષણો તે સમયમાં પ્રવર્તમાન હતા. આ સાથે સાથે લોહીનો વેપાર થતો હતો અને ગુલામી પ્રથા જેવા અનેક સામાજિક દૂષણો પ્રચલિત હતા. ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપના થવાથી ભારતીય સમાજમાં રાજકીય દ્રષ્ટિએ જે પ્રભાવશાળી અને શક્તિશાળી ઉચ્ચ વર્ગ હતા તે દૂર થતા સમાજમાં નવા નવા વર્ગો અને ખાસ કરીને નવો મધ્યમ વર્ગ અસ્તિત્વમાં આવ્યો હતો. બ્રિટિશ સમાજની બ્રિટિશ શાસનની ભારતીય સમાજ પર પ્રભાવ પડતા રૂઢિચુસ્તો અને પરંપરાગત પ્રણાલીઓ અને રૂઢિઓની પરવા ન કરતા નવી અંગ્રેજી કેળવણી પ્રાપ્ત કરેલા ઉદારમતવાદીઓએ ભારતીય સમાજમાં પ્રચલિત સામાજિક દૂષણોને દૂર કરવા, તેને નાબૂદ કરવા માટે ઝુંબેશ ચલાવી હતી અને બ્રિટિશ સરકારે સમાજ સુધારકોને પ્રોત્સાહન આપ્યું હતું. અંગ્રેજોએ પોતાની પ્રતિષ્ઠા અને જાતિ ઉચ્ચતા સિદ્ધ કરવા સામાજિક સુધારણાના ક્ષેત્રે કેટલાક કાયદાઓ પણ પસાર કર્યા હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તત્કાલીન સમયમાં જે સામાજિક સ્થિતિ હતી એની વાત કરીએ. સૌપ્રથમ તે સમયમાં સતી પ્રથા જેવો એક કુરિવાજ, જેને એક કુદૂષણ કહી શકાય, એવો કુરિવાજ તત્કાલીન ભારતીય સમાજમાં પ્રચલિત હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંગે કરેલા સામાજિક સુધારાઓમાં સતી પ્રથા નાબૂદી નોંધપાત્ર છે. પ્રાચીન ભારતમાં રાજપૂત યુગથી સતી પ્રથા ચાલી આવી હતી અને આ રિવાજ ઉચ્ચ જાતિઓમાં પ્રચલિત હતો. સ્ત્રી પોતાના મૃત્યુ પામેલા પતિ સાથે બળી મરે તે બનાવને સતી પ્રથા તરીકે ઓળખવામાં આવતો. સમય જતા સતી પ્રથાનો બનાવ પવિત્ર બન્યો અને તે ગુણવાન વિધવા માટે પવિત્રતાનું પ્રતીક બની ગયું. સ્ત્રી પોતાના પતિની ચિતા સાથે બળી મરતી તેને એક વિશિષ્ટ હક અને માન ગણવામાં આવતું.
આ ઘાતકી અને અમાનુષી રિવાજ સામે વિરોધ થયા અને આ રિવાજ નાબૂદ કરવા માટેના પ્રયત્નો પણ થયા, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું ન હતું. આ પ્રથા વર્ષો સુધી ચાલુ રહી. બેન્ટિંગ પૂર્વ ભારતમાં શાસન કરનાર મોગલ બાદશાહ અકબરે સતી પ્રથાને નાબૂદ કરવા પ્રયત્ન કર્યા. મરાઠાઓના સમયમાં પણ પોતાના પ્રદેશમાં આ પ્રથાને નાબૂદ કરવા માટે પેશવાઓએ પગલાં લીધા હતા. તેમ છતાં સતી થવાની આ પ્રથા ચાલુ જ રહી હતી. આવી અસામાજિક પ્રથાને નાબૂદ કરવા બેન્ટિંગે નિશ્ચય કર્યો. બીજી બાજુ વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજોમાં કેટલાક સુધારાવાદીઓએ સતી પ્રથાની સંપૂર્ણ નાબૂદી માટે માંગણી કરી હતી. આમ સુધારાવાદીઓની માંગણીને ધ્યાનમાં લઈને બેન્ટિંગે હિંમતપૂર્વક પોતાના જવાબદારી સમજીને ડિસેમ્બર અઢારસો ને ઓગણત્રીસમાં સતી પ્રથાને ભયંકર ગુનો ગણાવ્યો અને આ પ્રથા અમલમાં મૂકનાર લોકોને ભારે દંડ અને શિક્ષા કરવાની જોગવાઈ કરવામાં આવી. સતી પ્રથા નાબૂદીના આ કાર્યમાં બેન્ટિંગને બંગાળના રાજા રામ મોહન રાય અને દ્વારકાના ટાગોર તરફથી ટેકો મળ્યો. વિદ્યાર્થી મિત્રો, બેન્ટિંગે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતા કાયદો પસાર કરીને હિન્દની ઘણી જ અબળાઓના જીવન બચાવી લીધા હતા. ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંગે તેના સમયમાં બીજી સમાજ કલ્યાણનું જો કાર્ય કર્યું હોય હોય સમાજ કલ્યાણનું જો કાર્ય કર્યું હોય તો એ હતું ઠગોના ઉપદ્રવનો નાશ. તે સમયે કેટલાક ભાગોમાં ફાંસીદાર કે ઠગ નામથી ઓળખાતા લૂંટારાઓનો ત્રાસ હતો. કંપની સરકારે આ ઠગ લોકોનો નાશ કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ સફળતા મળી ન હતી. તેથી ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંગે ઠગોનો નાશ કરતો કાયદો પસાર કર્યો અને આ કાયદામાં એવી જોગવાઈ હતી કે ઠગ બનવું, ઠગાઈ કરવી, ઠગોની ટોળીમાં રહેવું તેને ગુનો ગણવામાં આવશે. ગુનેગારોને જન્મટીપની સજા નક્કી કરવામાં આવી. સ્લીમેન અને અન્ય અંગ્રેજ અમલદારોએ ઠગોને પકડવાનું શરૂ કર્યું. પકડાયેલા ઠગો પાસેથી બીજા ઠગોની માહિતી મેળવવામાં આવી અને આ રીતે ઈસવીસન અઢારસો ઓગણત્રીસથી ઈસવીસન અઢારસો ને પાંત્રીસ સુધીના સમયમાં બસોથી વધુ ઈસવીસન અઢારસો ઓગણત્રીસથી ઈસવીસન અઢારસો ને પાંત્રીસ સુધીના સમયમાં બસોથી વધુ ઠગોને પકડવામાં આવ્યા, જેમને ફાંસી કે લાંબી કેદની સજાઓ પણ કરવામાં આવી. આમ થોડા જ સમયમાં ઠગોનો ઉપદ્રવ છે એ લગભગ નાશ પામ્યો. વિદ્યાર્થી મિત્રો, આપણે તત્કાલીન સમયમાં પ્રવર્તમાન બીજું એક કુરિવાજ જેને ગણી શકાય એ બાળ લગ્નની વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન ઉત્તર ભારત, મધ્ય ભારત, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ ભારતમાં બાળ લગ્નનું અનિષ્ટ વ્યાપક પ્રમાણમાં પ્રચલિત હતું. આ અનિષ્ટ રાજસ્થાન, બંગાળ અને મહારાષ્ટ્રમાં વિશેષ પ્રચલિત હતું. ઘણા ખરા છત્રપતિઓ, પેશવાઓ, મરાઠી સરદારોએ મોટી ઉંમરે નાની વયની કન્યાઓ સાથે લગ્ન કર્યા હતા. પેશવા બાલાજી બાજીરાવે પોતાના મૃત્યુના માત્ર છ મહિના પહેલા જ એક નાની ઉંમરની કન્યા સાથે લગ્ન કરેલા.
નાના ફડકવીસનું અઠ્ઠાવન વર્ષની ઉંમરે અવસાન થયું ત્યારે તેની છેલ્લી પત્ની તરુણ વયની હતી. નવલરામે પણ ખૂબ જ નાની ઉંમરની એટલે કે નવ વર્ષની કન્યા સાથે લગ્ન કર્યા હતા. ઈચ્છારામ દેસાઈએ તેર વર્ષની કન્યા સાથે લગ્ન ગ્રંથિથી ઈચ્છારામ દેસાઈ જોડાયા હતા. રાજારામ મોહનરાય જેવા સમાજ સુધારકોએ બાળ લગ્નનો ઉગ્ર વિરોધ કર્યો, બાળ લગ્નો વિરુદ્ધ પ્રચાર કર્યો અને કાયદા દ્વારા તે નાબૂદ કરવા પ્રયત્ન કર્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે તત્કાલીન સમયમાં પ્રચલિત એક અન્ય એટલે કે બાળ હત્યા, જેને દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ તરીકે પણ ઓળખવામાં આવતો, તેની વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, બાળ લગ્નનો ક્રૂર અને તિરસ્કાર ભર્યો રિવાજ વિશેષ કરીને બંગાળીઓ અને રાજપૂતોમાં વિશેષ પ્રચલિત હતો. તેને દૂધ પીતીના રિવાજ તરીકે પણ ઓળખવામાં આવતો. નવજાત બાળકીઓને દૂધ પીવડાવવાનું બંધ કરીને કે દૂધ સાથે અફીણ જેવા કેફી પદાર્થો આપીને અથવા તો દૂધના ભરેલા તપેલામાં ડુબાડીને મારી નાખવાનો રિવાજ તત્કાલીન સમયમાં પ્રચલિત હતો. બાળ હત્યાનું આ કાર્ય પણ ગુપ્તતાથી કરવામાં આવતું અને તે કેટલીક જાતિઓ પૂરતું મર્યાદિત હોવાથી તે તરફ લોકોનું ધ્યાન ઓછું ખેંચાયું હતું. સતી પ્રથાની જેમ બાળ હત્યા પાછળ કોઈ ધાર્મિક ટેકો કે આધાર ન હતો, પરંતુ બાળ હત્યાનો ઉદ્ભવ સામાજિક પ્રશ્નના તાત્કાલિક નિરાકરણની જરૂરિયાતમાંથી ઊભો થયો હતો. અમુક રાજપૂત જાતિઓમાં એક જ કુળના કુટુંબો વચ્ચે આંતરલગ્નીય વ્યવહાર પર પ્રતિબંધ હોવાથી લગ્ન વખતે ભારે અને અસહ્ય ખર્ચમાંથી ઉગરી જવા આ રિવાજ ચાલુ હતો થયો હતો. દીકરીનું લગ્ન કરવામાં નિષ્ફળ જનારને સમાજની બદનામી સહન કરવી પડતી હતી. તેણે ધર્મનું ઉલ્લંઘન કર્યાનું માનવામાં આવતું હતું. આ રિવાજ છે એ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો વારાણસી પ્રાંતની રાજકુમાર અને રાજબંસરી નામની બે રાજપૂત જાતિઓમાં, આ ઉપરાંત ગુજરાતમાં કચ્છ અને જાડેજા રાજપૂતોમાં, જયપુર અને જોધપુરના રાઠોડ રાજપૂતોમાં અને જાટ અને મેવાતી જાતિઓમાં પ્રચલિત હતો. અંગ્રેજ સરકારને બાળ હત્યાની વાસ્તવિક સ્થિતિનો જ્યારે ખ્યાલ આવે છે, આ વાસ્તવિક સ્થિતિનો ખ્યાલ આવતા અંગ્રેજ સરકાર દ્વારા ઈસવીસન સત્તરસો ને પંચાણુંમાં બંગાળ નિયમન ધારા એકવીસ અને ઈસવીસન અઢારસો ને ચારમાં નિયમન ધારા ત્રણ મુજબ બાળ હત્યાને ખૂનનો ગુનો ગણવામાં આવ્યો. તેમ છતાં આ અમાનવીય રિવાજ ચાલુ રહ્યો. ઘણા બ્રિટિશ અધિકારીઓ જેવા કે ડંકન, વોકર અને કેપ્ટન જેમ્સ મેક મુડોએ રાજવીઓ તથા લોકોને સમજાવટ દ્વારા બાળ હત્યાનો આ ઘાતકી રિવાજ બંધ કરવા પ્રયાસો કર્યા. રાજકુમારો અને જાડેજાઓએ બાળ હત્યા અટકાવવા લેખિત ખાતરી આપી, પણ બાળ હત્યાનો ક્રૂર રિવાજ ચાલુ જ રહ્યો. ગવર્નર જનરલ લોર્ડ હાર્ડિંજે બાળ હત્યાને નાબૂદ કરવા બનતા તમામ પ્રયત્નો કર્યા. ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંગે દૂધ પીતી કરવાના રિવાજ ઉપર પ્રતિબંધ મૂક્યો, પરંતુ બાળ હત્યા નાબૂદ પરંતુ બાળ હત્યા નાબૂદી પ્રત્યે લોકોમાં કોઈ ખાસ જાગૃતતા આવી ન હતી. સમયાંતરે ધીરે ધીરે પાશ્ચાત્ય શિક્ષણના ફેલાવાના કારણે આવેલી બૌદ્ધિક જાગૃતિથી ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં આ રિવાજ ધીમે ધીમે નાબૂદ થતો ગયો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બહુપત્નીત્વ પ્રથાની વાત કરીએ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન તત્કાલીન સમાજમાં, ખાસ કરીને હિન્દુ સમાજમાં બહુપત્નીત્વની પ્રથા એક મોટી સામાજિક સમસ્યા હતી. ખાસ કરીને બંગાળમાં આ સમસ્યા વિશેષ જટિલ બની ગઈ હતી. બંગાળમાં કુલીન નામથી ઓળખાતા કેટલાક ઉચ્ચ વર્ગોમાં આ પ્રથા વિશેષ પ્રમાણમાં પ્રચલિત હતી. વિદ્યાર્થી મિત્રો, મહારાષ્ટ્રમાં છત્રપતિઓ, પેશવાઓ, શ્રીમંતો, સરદારો વગેરેના વગેરેમાં બહુપત્નીત્વનો રિવાજ હતો. મલબાર કિનારાના પ્રદેશની નૈયરકોમમાં બહુપત્નીત્વનો રિવાજ પ્રચલિત હતો. આ ઉપરાંત મદુરાની તોલિયા જાતિના લોકોમાં ભાઈઓ, કાકાઓ, ભત્રીજાઓ, ભાણિયાઓ વચ્ચે સહિયારે પત્ની રાખવાની પ્રથા પ્રચલિત હતી. કંપની શાસનકાળ દરમિયાન ભારતમાં સ્ત્રીઓની દશા બહુપત્નીત્વ પ્રથાના અનિષ્ટને કારણે કરુણ હતી. એક વ્યક્તિ સાથે પચાસ, સાઠ કે તેથી વધુ કન્યાઓને પરણાવવામાં આવતી હતી. આ કન્યાઓની વય દસથી સાઠ વર્ષ સુધીની હતી. એક જ સમયે એક જ ધાર્મિક વિધિથી મરણ પથારીએ પડેલા એંશી વર્ષના વર સાથે સંખ્યાબંધ કન્યાઓને પરણાવી દેવામાં આવતી હતી. પરિણામે કુલીન છોકરીઓને મોટે ભાગે પિતાના ઘરે જ રહેવું પડતું હતું, કારણ કે બહુપત્નીત્વ વાળો પતિ બધાનું ભરણ પોષણ કરવા સક્ષમ ન હતો. અનુકૂળ સમય આવતા તે પોતાની પત્નીઓને મળવા માટે તેમના નામ અને સરનામા તેમના નામ અને સરનામા શોધીને જતો હતો. વિદ્યાર્થી મિત્રો, આપણે વિચાર પણ ના કરી શકીએ કે સ્ત્રીઓની સ્થિતિ કેવી હશે. ઈસવીસન અઢારસો ને પંચાવનમાં બર્દવાનના મહારાજાએ અમર્યાદિત બહુપત્નીત્વ પ્રથા, ખાસ કરીને બંગાળના કુલીનોમાં પ્રચલિત થયેલી આ પ્રથાને નાબૂદ કરવા માટે બ્રિટિશ હિન્દની કાયદાકીય સમિતિને કાયદો ઘડવા અરજી કરી. બંગાળના ઉપગવર્નર જેપી ગ્રાન્ટે બહુપત્નીત્વ પ્રથા અટકાવવા માટે કાયદો ઘડવા ખાતરી આપી, પરંતુ ઈસવીસન અઢારસો ને સત્તાવનના વિપ્લવને કારણે બહુપત્નીત્વ પ્રથા અટકાવવા માટે કાયદો ઘડવા અનુકૂળ વાતાવરણ બન્યું નહીં. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર અને મહાદેવ ગોવિંદ રાનડે પણ બહુપત્નીત્વ પ્રથાને દૂર કરવા માટે કાયદાની જરૂરિયાત પર ભાર મૂકતા હતા, પરંતુ બહુપત્નીત્વ પ્રથા નાબૂદી સંબંધી કોઈ ખાસ કાયદાઓ ઘડવામાં આવ્યા નહીં. સમયાંતરે વિદ્યાર્થી મિત્રો, ધીરે ધીરે બહુપત્નીત્વ પ્રથા છે એ નાબૂદ થતી ગઈ. હિન્દુ સમાજમાં પ્રચલિત બાળ લગ્નોની પ્રથાને કારણે બાળ વિધવાઓનું પ્રમાણ ખૂબ જ વધી જવાથી હિન્દુ કાયદાને અને હિન્દુ શાસ્ત્રોએ અમુક ચોક્કસ સંજોગોમાં વિધવાઓને પુનઃલગ્ન કરવાની છૂટ આપી હતી.
વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જેનો પતિ ગુમ થયો હોય અથવા મૃત્યુ પામ્યો હોય અથવા સંન્યાસ લીધો હોય અથવા તો જ્ઞાતિ બહાર મૂકવામાં આવ્યો હોય તેવી નિસંતાન વિધવાઓને પુનઃલગ્ન કરવાની છૂટ આપવામાં આવતી હતી. બીજા લગ્નથી થતા સંતાનોને કાયદેસરના વારસા તરીકે માન્યતા પણ આપવામાં આવતી હતી. પરંતુ આ કાયદો અને રિવાજ ચાલુ રહી શક્યો નહીં અને ખાસ કરીને ઉચ્ચ હિન્દુ વર્ગોમાં વિધવા પુનઃલગ્ન પર પ્રતિબંધ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. હિન્દુ વિધવા પુનઃલગ્ન માટેના પ્રયાસ સિરાજ ઉદ્દૌલાના સમયમાં ઢાકાના એક નામાંકિત રાજપુરુષ રાજવલ્લભે પણ કર્યો હતો. તેણે પોતાની વિધવા પુત્રીના તેણે પોતાની વિધવા પુત્રીના પુનઃલગ્ન માટેના પ્રયાસો કર્યા હતા. ધાર્મિક સમર્થન અને મંજૂરી હોવા છતાં હિન્દુ સમાજમાં પ્રચલિત પ્રથાઓ અને રીતિ રિવાજો જેટલા રીતિ રિવાજો એટલા જડ અને પ્રભાવશાળી હતા કે રાજવલ્લભના બધા પ્રયાસો નિષ્ફળ ગયા હતા. પરંતુ પાશ્ચાત્ય શિક્ષણ અને બુદ્ધિજીવીઓએ આ સામાજિક દૂષણની સામે ભારે અણગમો પેદા થયો. સુધારાવાદી બ્રહ્મો સમાજ જેવી સંસ્થાઓએ વિધવા પુનઃલગ્નની પ્રથાને પ્રચલિત કરવાની શરૂઆત કરી હતી. મહાદેવ ગોવિંદ રાનડે અને દયાનંદ સરસ્વતીએ વિધવા પુનઃલગ્નનું સમર્થન કર્યું. હિન્દુ મહિલાઓએ પણ સામાજિક દૂષણો દૂર થાય અને સ્ત્રી વિધવાની સ્થિતિમાં સુધારા લાવવા માટે અખબારોમાં પોતાના વિચારો વિચારો સ્પષ્ટ કર્યા અને સુધારાઓની માગણી પણ કરી. વિધવા પુનઃલગ્નની બાબતમાં ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે ખૂબ જ મહત્વનું કાર્ય કર્યું હતું. તેઓ કલકત્તાની સંસ્કૃત કોલેજના આચાર્ય અને સંસ્કૃતના મહાન પંડિત હતા. તેમણે વિધવા પુનઃલગ્નનું સમર્થન કરતા અનેક લેખો લખ્યા હતા અને પત્રિકાઓ પણ પ્રસિદ્ધ કરી હતી. બ્રિટિશ હિન્દની સરકારને નવસો સત્યાસી વ્યક્તિઓની સહીવાળી વિનંતી અરજી પણ મોકલવામાં આવી. વિદ્યાસાગરની અરજી વિરુદ્ધ રૂઢિચુસ્ત હિન્દુ લોકોએ છત્રીસ હજાર સાતસો ને ત્યાસી વ્યક્તિઓની સહીવાળી અરજી સરકાર સમક્ષ રજૂ કરી. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પ્રયાસોથી છેવટે જુલાઈ અઢારસો ને છપ્પનમાં ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીની સરકારે હિન્દુ વિધવા પુનઃલગ્નનો કાયદો પસાર કર્યો. બંગાળમાં પંડિત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે અને મુંબઈમાં પંડિત વિષ્ણુ શાસ્ત્રીએ આ કાયદાનો વ્યાપક પ્રચાર કર્યો. જેમ જેમ સ્ત્રી શિક્ષણનો ફેલાવો થતો ગયો તેમ સ્ત્રીઓમાં જાગૃતિ આવવા લાગી. પરિણામે વિધવા પુનઃલગ્નની પ્રથા છે એ ધીરે ધીરે પ્રચલિત થવા લાગી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ લોહીના વેપાર પર પ્રતિબંધની. ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંકના શાસનકાળ દરમિયાન નાગપુર, ખાનદેશ વગેરે જગ્યાએ ભીલ, સંથાલ, ઓરિસ્સાની ગોંડ જાતિઓ વગેરે જેવી અત્યંત પછાત જાતિઓમાં સ્ત્રીઓને વેચવાનો લોહીનો વેપાર ચાલતો હતો. તેને લોર્ડ વિલિયમ બેન્ટિંગે બંધ કરવાના પ્રયત્ન કર્યા.
લોર્ડ વિલિયમ બેન્ટિંકે બંધ કરાવ્યો અને સાથે સાથે આ લોકોને ખેડવા લાયક જમીનો પણ આપી અને તેમનામાં સંસ્કૃતિનો ફેલાવો કર્યો તથા તેમનામાં કેટલાક બહાદુર લોકોને મેજર આઉટરામની સરદારી નીચે લશ્કરી તાલીમ પણ આપી. તેમને લશ્કરમાં જોડી પણ દેવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, તત્કાલીન સમયમાં એક જે અન્ય કુપ્રથા પ્રચલિત હતી તેની હવે વાત કરી, એ હતી ગુલામી પ્રથાની નાબૂદી. પ્રાચીન સમયથી ભારતમાં ગુલામો રાખવાની પ્રથા પ્રચલિત હતી. ભારતમાં ગુલામો પ્રત્યે કુટુંબના સભ્ય જેવું જ વર્તન કરવામાં આવતું. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં અંગ્રેજ ઉદ્યોગપતિઓ અને સત્તાધીશો ભારતીય ગુલામો પ્રત્યે ક્રૂર વર્તન રાખતા. ભારતમાં યુરોપિયનોનું ગુલામો પ્રત્યેનું વર્તન પણ ક્રૂર હતું. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર તો સામાન્ય ગુનાઓ માટે ગુલામોને ફટકા મારવામાં આવતા. ચાબખા મારવા માટે કલકત્તામાં તો એક પ્રકારનો વ્યવસાય જ ચાલુ થઈ ગયો હતો, જેમાં તેઓ એક આનામાં ચાબખો મારી આપતા હતા. ગુલામોએ જાતે પોતાના માલિક પાસેથી કેટલાક ફટકા મારવાના છે તેની નોંધ અને તે માટેની ફી લઈને તેઓની પાસે જવાનું જવાનું રહેતું હતું. જે ગુલામો સજાથી નાસી જતા હતા તે ગુલામો માટે તો વધારે ક્રૂર સજા ફટકારવામાં આવતી હતી. ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંગે ઈસવીસન અઢારસો ને બત્રીસમાં ગુલામી પ્રથા નાબૂદ કરતો કાયદો પસાર કર્યો. ઈસવીસન અઢારસો ને તેત્રીસમાં બ્રિટનમાં ગુલામી પ્રથા નાબૂદ કરવામાં આવી. એ સમયે પસાર થયેલા ઈસવીસન અઢારસો ને તેત્રીસના ચાર્ટર ધારાથી ગવર્નર જનરલને ભારતમાં ગુલામી પ્રથા જેમ બને તેમ જલ્દીથી અને સાવધાનીપૂર્વક અને સરળતાથી નાબૂદ કરવા જણાવવામાં આવ્યું. ઈસવીસન અઢારસો ને તેતાલીસમાં ગુલામી પ્રથાને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી, પણ ગુલામોના જે માલિકો હતા એને કોઈ ખાસ વળતર આપવામાં આવ્યું ન હતું. ઈસવીસન અઢારસો ને સાહીઠમાં ઇન્ડિયન પિનલ કોડ દ્વારા ગુલામો રાખવા કે તેનો વેપાર કરવાના કાર્યને અપરાધ જાહેર કરવામાં આવ્યો હતો અને તે માટે કાયદામાં કડક સજાની જોગવાઈ પણ કરવામાં આવી હતી. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, એમ કહી શકીએ કે અંગ્રેજ સત્તાના પ્રયત્નોથી ભારતમાં ગુલામી પ્રથાનો અંત આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, બીજી એક પ્રથાની વાત કરીએ, પડદા પ્રથા. ભારતમાં મુસ્લિમોના આગમન સાથે ભારતમાં પડદા પ્રથા પ્રચલિત બની હતી. વિદ્યાર્થી મિત્રો, મધ્ય યુગમાં હિન્દુઓમાં પડદા પ્રથાનું ચલણ વધ્યું હતું. ઉત્તર ભારતના ઉચ્ચ વર્ગના હિન્દુઓમાં પડદા પ્રથા વધુ પ્રચલિત બની હતી. સુધારાવાદી સંસ્થાઓ અને સંપ્રદાયોના પ્રયાસોને કારણે તેમજ પાશ્ચાત્ય શિક્ષણ અને સંસ્કૃતિના પ્રભાવને કારણે પડદા પ્રથા ધીમે ધીમે ભારતમાં નાબૂદ થઈ.
વર્તમાન સમયમાં પણ અમુક સમાજમાં, અમુક સમુદાયમાં પડદા પ્રથાનું પ્રચલન જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ તત્કાલીન સમયની સ્ત્રી શિક્ષણ વિશે. હિન્દુ સમાજમાં એવી માન્યતા પ્રચલિત હતી કે સ્ત્રી જો શિક્ષણ મેળવે તો તે વિધવા બને. આ માન્યતાને નકારીને અંગ્રેજ શિક્ષણ પામેલા આ માન્યતાને નકારીને અંગ્રેજી શિક્ષણ પામેલા હિન્દુઓએ રૂઢિચુસ્ત લોકોના ભયંકર વિરોધનો સામનો કરીને પણ સ્ત્રી શિક્ષણનો ફેલાવો કરી સ્ત્રીઓને સ્પર્શતા સામાજિક દૂષણો દૂર કરવા પ્રયાસો કર્યા હતા. ઈસવીસન અઢારસો ને તેરના ચાર્ટર ઈસવીસન અઢારસો ને તેરના ચાર્ટર ધારા પછી ભારતમાં ખ્રિસ્તી મિશનરીઓએ શિક્ષણની પ્રવૃત્તિઓ શરૂ કરી અને તેમાં સ્ત્રી શિક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો. હિન્દુ સ્ત્રીઓના મનમાંથી વહેમો દૂર કરી ભારતમાં કન્યા શાળાઓ શરૂ કરવામાં આવી. બંગાળમાં ઈસવીસન અઢારસો ને ઓગણીસમાં કલકત્તા ફિમેલ જુવેલા જુવેનાઇલ સોસાયટીએ સ્ત્રીઓને કેળવણી લેવા પ્રોત્સાહિત કરી અને છ વર્ષમાં એકસો ને સાઠ કન્યાઓને શિક્ષણ આપ્યું. ઈસવીસન અઢારસો ને ચોત્રીસમાં કલકત્તાની ત્રણ કન્યા શાળા સહિત બંગાળમાં કુલ પચાસ કન્યા શાળાઓ હતી. મહારાષ્ટ્રમાં સ્ત્રી શિક્ષણના પ્રચાર માટે જ્યોતિબા ફૂલેએ ખૂબ જ પ્રયત્નો કર્યા. જ્યોતિબા ફૂલેએ ઈસવીસન અઢારસો ને એકાવનમાં તે પોતાની પત્ની સાવિત્રીબાઈની મદદથી પૂનામાં કન્યા શાળા સ્થાપી. મુંબઈમાં શિક્ષ અંગ્રેજી શિક્ષણ પામેલા યુવાનોએ ઈસવીસન અઢારસો ને એકાવનમાં મુંબઈ અને પૂનામાં કન્યા શાળાઓ શરૂ કરી. ઈસવીસન અઢારસો ને ચોપનના ચાર્લ્સ વુડના ખરીતાએ સ્ત્રી કેળવણીની અગત્યતા પર ભાર મૂક્યો. મહારાષ્ટ્રમાં સુધારક ચળવળની શરૂઆત ઓગણીસમી સદીના પૂર્વાર્ધમાં થઈ હતી. ઈસવીસન અઢારસો ને પચાસમાં મગનભાઈ કરમચંદની નાણાકીય સહાયથી બે કન્યા શાળાઓ પણ શરૂ કરવામાં આવી. સમાજ સુધારક દુર્ગારામ મહેતાજીએ પણ આ સમયગાળા દરમિયાન સુરતમાં કન્યા શાળા ચલાવવાનો પ્રયત્ન કર્યો. જેમ જેમ સ્ત્રી શિક્ષણનો પ્રચાર થતો ગયો તેમ તેમ તેમનામાં સામાજિક દૂષણો પ્રત્યે સભાનતા આવી. વિદ્યાર્થી મિત્રો, આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સામાજિક સ્થિતિ વિશે વાત કરી. ફરી આપણે આ જ પ્લેટફોર્મ પર એક નવા ટોપિક સાથે મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।